જૂનાગઢ જિલ્લાના કેસોદ શહેર મધ્ય પસાર થતા મુખ્ય માર્ગો અને મુખ્ય બજારોમાં રખડતા ભટકતા પશુઓના ત્રાસથી શહેરીજનોને મુક્ત કરાવવા કોંગી આગેવાન ભરતભાઈ લાડાણેની આગેવાની હેઠળ કેસોદ નગરપાલિકા કચેરીમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી અને માંગણી કરવામાં આવી છે કે શહેરમાં ગમે તે વિસ્તારમાં નજર કરો ત્યાં રખડતા ભટકતા પશુઓ અડીંગો જમાવીને બેઠા હોય છે અને વાહન ચાલકો રાહદારીઓને આવવા જવામાં પારાવાર મુશ્કેલીઓ સહન કરવી પડે છે ત્યારે નામદાર હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલ હુકમ મુજબ ચુસ્તપણે અમલવારી કરવામાં આવતી ન હોવાથી શહેરમાં એક હજારથી વધારે રખડતા ભટકતા નધણી આતા પશુઓ મુખ્ય માર્ગો અને બજારો ઉપરાંત સોસાયટી વિસ્તારમાં રખડતા હોય કે જીવોને કારણે છાસવારી આકસ્મિક ઘટનાઓ બને છે તો કેશોદ શહેરમાં રખડતા ભટકતા આકલાઓને કારણે શહેરીજનો વેપારીઓની માલ મિલકતને નુકસાન થવાની સાથે સાથે શહેરીજનો ગંભીર રીતે જાગ્રસ્ત પણ બને છે કેશોદ નગરપાલિકા દ્વારા વેલાસર નામદાર હાઈકોર્ટના હુકમ અમલવારી કરાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી તો નગરપાલિકા દ્વારા રખડતા ભટકતા

પશુઓ એટલે કે રખડતી ગાયો અને કુતિયાઓ ખૂબ પ્રમાણમાં ત્રાસ છે ઘણા બધા લોકોના હાથમાં છે ધારાસભ્યશ્રીની ઓફિસની સામે બે વર્ષ પહેલાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે આ બધું જ ઓન પેપર છે હાઈકોર્ટનું વખતો વખત પણ સુતન છે બે હજાર સત્તરમાં હાઈકોર્ટે ચીફ ઓફિસરોને એક કાનૂની રીતે હુકમ પણ કરેલો છે તે રખડતા પશુઓને પાંજરે પૂરવા તેમ છતાં આ સમસ્યા ગાયબીને માટે વિકરાળ બનતી જાય છે અને કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં નથી આવતું રાત્રે કાળા કાળા કલરની ગાયોને ખૂટયા બેઠા હોય ત્યારે એના ઉપર વાહન ચાલકો ચડી જાય છે અને અકસ્માત થાય છે દુકાનદારોને ઘણું બધું નુકસાન થાય છે જ્યારે ખૂટિયાઓ ઝઘડા કરે ત્યારે પાકિસ્તાનો તૂટે છે એનાથી વિશેષ વાત કરું તો આ પશુઓને જો પકડવામાં નહીં આવે તો અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ એટલે કે વડી અદાલતમાં કોર્ટે કરેલા હુકમની સામે અમલવારી કરવા માટે અમારે કોર્ટના દ્વાર ખખડાવવા પડશે આ મુદ્દે અમે કેશોદની જનતાને શેરી ગલીઓમાં જઈને વાકેફ કરશું કે તમારા માતા પિતાઓ દેવદર્શને જતા હોય તમારા બાળકો સ્કૂલે જતા હોય બહેનોને ખરીદી કરવા જાવી હોય ત્યારે આ રખડતા પશુઓનો ગંભીર ત્રાસ છે એમાંથી કેશોદ નગરપાલિકા અમને મુક્તિ આપે આ બાબતે આજે અમે લડતના મંડાણ કર્યા છે આવનારા દિવસોમાં આ લડતને વધુ તેજ કરાવશું સાથે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી ટ્વેન્ટી ફોર